નમસ્કાર, Gujarat First ની વિશેષ રજૂઆત મુદ્દાની વાત જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા
અને હું છું મુફદ્દલ કપાસી.
મુદ્દાની વાતમાં આજે પાંચ મહત્વના મુદ્દા પર વાત કરીશું, પરંતુ પહેલો મુદ્દો એ હશે ડાયમંડ સિટીની ડગમગતી મેટ્રો. જી હા, 12,000 કરોડનો આ પ્રોજેક્ટ, પરંતુ આ પ્રોજેક્ટમાં વારંવાર બેદરકારી ક્ષતિ સામે આવે છે અને આજે તો બેદરકારીની પરાકાષ્ઠા જોવા મળી હતી, કારણ કે મેટ્રોની કામગીરી દરમિયાન એક અહીંયાથી ક્રેન પસાર થતી હતી. ક્રેનનો કેટલોક જે સ્ટ્રક્ચરનો ભાગ છે તે એક મકાન પર પડી ગયો અને મોટી દુર્ઘટના સહેજમાં ટળી છે. આખરે કેમ વારંવાર આવી બેદરકારી ક્ષતિ આ પ્રોજેક્ટમાં આવે છે તે વિશે વાત કરીશું, પરંતુ મુફદ્દલ, મુદ્દા નંબર 2.
બિલકુલ, હેલ્મેટનો જે મુદ્દો છે એ હવે હાઈકોર્ટે જે ટિપ્પણી કરી છે એને લઈને ખૂબ જ સંગીન થઈ ગયો છે. એટલે કે જો હવે તમે હેલ્મેટ પહેર્યા વિના તમારું દ્વિચક્રી વાહન ચલાવો છો તો બની શકે કે તમારું લાયસન્સ જ સસ્પેન્ડ થઈ જાય. જી હા, આ સ્તરે આકરા પગલાં લેવા માટે જે રાજ્ય સરકાર છે, જે રાજ્યનું પ્રશાસન છે, જે પોલીસ છે, જે ટ્રાફિક વિભાગ છે, મજબૂર થઈ શકે છે. કેમ કે કેટલાક નાગરિકો સમજતા જ નથી કે હેલ્મેટ એમની સલામતી માટે છે. વિકાસ, એ જ રીતે સુધરવાની પણ વાત છે ત્રીજા મુદ્દામાં, કેમ કે ખૂબ જ અગત્યનો મુદ્દો છે.
જી, આ મુદ્દો છે અધિકારીને લઈને અને આપણી સિસ્ટમમાં ઘણા બધા એવા ભોજક છે, ઘણા બધા એવા સાગઠિયા છે, આયુષોક છે કે જેમણે કરોડોનું ભ્રષ્ટાચાર કર્યો છે, પરંતુ હવે આવા જે ભ્રષ્ટાચારી અધિકારીઓ છે તેમના પર ગાજ વરસવાની છે. ક્લાસ 1 અધિકારી કેમ ન હોય, પરંતુ તેમની સામે કાયદાનો કોરડો વીંજાવાનો છે, કઈ રીતે તે વિશે પણ આજે વાત કરીશું. પરંતુ સાથે સાથે અમદાવાદ કે જે હેરિટેજ સિટી કહેવામાં આવે છે તેની અવદશા આજે જોવા ફરી એકવાર મળી. મુફદ્દલ,
હેરિટેજ સિટીની સાથે મેગા સિટી શાંઘાઈ બનવાની વાતો, ઘણા બધા એવા બણગા આ શહેરના સત્તાધીશો છે એ ફૂંકતા રહે છે, પણ હકીકત ત્યારે સામે આવી જાય છે.
મેટ્રા મેગો સિટી.
દ્રશ્યો જ્યારે કેમેરામાં કેદ થાય, સામાન્ય એવો વરસાદ પડે અને અમદાવાદમાં ઠેર ઠેર પાણી ભરી જાય. અમદાવાદ એટલે અવદશાનું નગર, આવું કેમ કહેવું પડે? કેમ કે દર વખતે એકાદ દોઢ ઇંચ વરસાદ પડે અને અમદાવાદમાં રસ્તાઓ પર એવી હાલત થઈ જાય, ટ્રાફિક જામ થઈ જાય, કેમ કે વાહનો આગળ વધી જ ન શકતા હોય, પાણી એટલું બધું હોય, મેનહોલ હોવાના કારણે ત્યાં પાણી ન જવાના કારણે, ઘણી બધી સમસ્યાઓના કારણે, પ્રી મોન્સૂન પ્લાન નિષ્ફળ જવાના કારણે અવદશા જ અવદશા. અને પાંચમો મુદ્દો પણ ખૂબ મહત્વનો છે વિકાસ.
પાંચમો મુદ્દો છે અમે દર્શાવ્યું તું અસર થશે, અને કારણ કે Gujarat First જે મુહિમ હાથમાં લે છે, જ્યાં સુધી તેનો નિવેડો ન આવે ત્યાં સુધી Gujarat First તે મુદ્દો મૂકતો નથી. અને આ મુદ્દો છે સરસ્વતી સાધના યોજનાનો. હવે જઈને સરકારે આ અંગે કહ્યું છે કે ખરા અર્થમાં આ યોજનાનું અમલીકરણ થવાનું છે, પરંતુ હજુ પણ ઘણા બધા સવાલ Gujarat First ના છે તે વિશે વાત કરી. શરૂઆત કરીશું મુદ્દા નંબર 1 થી.
આ સાથે જ ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે અને સુરતના મેટ્રો પ્રોજેક્ટની વાત કરવી છે, કારણ કે આજે ફરી એકવાર ગંભીર બેદરકારી સુરતથી સામે આવી છે. પહેલા અહીંયા મેટ્રો પ્રોજેક્ટના જે સ્પાન હતા તે તૂટી ગયા હતા અને 11 11 યુનિટ છે તેને હટાવવાની વાત ચાલતી હતી અને હવે મોટી બેદરકારી સામે આવી છે અને મેટ્રોની કામગીરી ફરી એકવાર સવાલોના ઘેરામાં છે. ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન આખરે શું કરી રહ્યું છે તે સવાલ થઈ રહ્યો છે, કારણ કે મેટ્રોની ગંભીર બેદરકારીના કારણે વધુ એક દુર્ઘટના સર્જાઈ છે. ક્રેનનો એક ભાગ અચાનક તૂટી પડ્યો, જેના કારણે નાસભાગ થઈ હતી અને જે એક મટીરિયલ છે તેને લઈને આ ક્રેનનો ઉપયોગ થઈ રહ્યો હતો અને જે ભાગ છે તે એક મકાન પર ધરાશાય થયો. સદનસીબે આમાં મોટી જાનહાનિ ટળી છે, પરંતુ મુફદ્દલ 30 નવેમ્બર 2023ના રોજ પણ આવી ઘટના બની હતી કે જ્યારે એક લોખંડનો સ્ટ્રક્ચર છે તેને લઈને ક્રેન જતી હતી અને આખું જે સ્ટ્રક્ચર છે તે પડી ગયું.
ત્યારે પણ એક ક્રેન તૂટી પડી હતી.
નીચેથી એક રિક્ષા ચાલક પસાર થઈ રહ્યો હતો. સદનસીબે ફક્ત તેમાં એક રિક્ષા ચાલક જ હતો અને તેણે સમય સૂચકતા વાપરી તેમાંથી તે નીકળી ગયો અને રિક્ષાનો તો કચ્ચરઘાણ વળી જ ગયો હતો. કદાચ તેનું મોત પણ થઈ શકે. એટલે આવી ઘટના પહેલા બની ચૂકી હતી, તેનું રિપીટેશન થયું છે.
એટલે મેટ્રો રેલ કોર્પોરેશન સવાલોના ઘેરામાં છે અહીંયા, કેમ કે સુરતમાં ડાયમંડ સિટીમાં મેટ્રો આ પહેલી વાર બનતી હોય એવું નથી. આ પહેલું શહેર નથી કે જ્યાં મેટ્રો બની રહી છે. એટલે તમે એવું કારણ ન આપી શકો કે આ પ્રકારની કામગીરી આ વિસ્તારમાં પહેલી વાર થઈ રહી છે. ગુજરાતના કેટલાક શહેરોમાં કામગીરી થઈ છે, અમદાવાદમાં આ રીતે થઈ છે, ગાંધીનગરમાં મેટ્રોની કામગીરી થઈ છે, બીજા જે રાજ્યો છે ત્યાંના મોટા શહેરોમાં પણ મેટ્રોની કામગીરી થઈ છે. પણ જે રીતે સુરતની અંદર એક પછી એક દુર્ઘટનાઓ ઘટી રહી છે, નિશ્ચિતપણે ત્યાં જે વ્યવસ્થા છે એમાં જ ગોલમાલ છે. કેમ કે સ્પાન તૂટી પડે, તમે પહેલા મીડિયા સમક્ષ આવીને કહો કે ભાઈ એ તો અમારો ટ્રાયલનો સમયગાળો હતો, 24 કલાક સુધી અમે ટ્રાયલ કરતા હતા અને એ દરમિયાન સ્પાન તૂટી પડ્યો. પછી તમારે એક દિવસ પછી 24 કલાક પછી જ્યારે મીડિયામાં ઉહાપોહ થાય, ઇન્ટરનેટ પર ઉહાપોહ થાય, ત્યારે તમે વળી નોટિસ પાઠવી દો દિલીપ બિલ્ડકોનને. આ વખતે એક આખી આખી ક્રેન પડે છે અને એ પણ ક્યાં પડે છે? એક રહેણાંક મકાનની ઉપર.
એક રહેણાંક મકાન.
જો ત્યાં કોઈ વ્યક્તિ હોત, આ ક્રેન જ્યારે પડી એના એ મકાનનો જે ભાગ ક્ષતવિક્ષત થયો છે એ દ્રશ્યો જોઈને સમજી શકાય છે કે જો ત્યાં કોઈ હોત, એ મકાનની ગેલેરીમાં કોઈ હોત તો એમનું મોત થઈ ગયું હોત. એ હદની આ ગંભીર દુર્ઘટના છે, આ સંગીન દુર્ઘટના છે. પણ મેટ્રો રેલ કોર્પોરેશનના અધિકારીઓ અને જેની પણ પાસે કોન્ટ્રાક્ટ છે, આ દિલીપ બિલ્ડકોન પાસે છે કે જેની પણ પાસે છે, એ નિશ્ચિતપણે ઊંઘમાં છે.
બિલકુલ, આ વિડીયો આપણે બતાવી રહ્યા છે. જ્યારે આ ઘટના બની હતી તેનો વિડીયો ત્યાંના કેટલાક લોકોએ મોબાઈલમાં કેદ કર્યો હતો.
જી,
એક બાજુ આ મેટ્રોના પિલ્લર ઉભા થયા છે અને એક આખું સ્ટ્રક્ચર ક્યાંક મૂકવામાં આવતું હતું જે અધ્ધર થઈ ગયા હશે અને સાથે સાથે કેમ બેદરકારી અહીંયા દાખવવામાં આવી?
તમે વિચારો આમાં કેટલા લોકોના જીવ જઈ શકતા હતા.
કારણ કે આ બધું જ્યારે કામગીરી થતી હોય ત્યારે એન્જિનિયર પણ ત્યાં હાજર હોય છે, સ્થળ પર હશે કે નહીં ખબર નહીં, ત્યાંના જે કર્મચારીઓ છે તેને પણ હાજર હોવું જોઈએ અને એન્જિનિયરને ખબર હોય છે કે કયા વિસ્તારમાં કઈ રીતે કેટલા એંગલથી આ ક્રેનને ફેરવવી, આ બધી બાબતો હોય છે, ધ્યાનમાં રાખવાની છે, પરંતુ તે ધ્યાનમાં ન રખાયું.
જુઓ આ દ્રશ્યો જુઓ,
મુફદ્દલ, 30 જુલાઈની પણ ઘટના છે જ્યારે આખો સ્પાન તૂટી ગયો હતો.
જી,
મોડી રાત્રે એ સ્પાન લગાવવામાં આવ્યો અને બીજા દિવસે બપોરે 1 વાગે જે સ્પાન છે તેમાં તિરાડો પડવા લાગી હતી. અને પછી અને એવું લાગતું હતું કે મુફદ્દલ કે હવે પુનરાવર્તન નહીં થાય, હવે કોઈ બેદરકારી રાખવામાં નહીં આવે, પરંતુ અહીંયા વારંવાર પુનરાવર્તન થઈ રહ્યું છે.
આ જીવંત દ્રશ્યો દર્શાવે છે વિકાસ કે બિલકુલ
એટલે કે અમને લોકોના જીવની પડી જ નથી, ફક્ત ને ફક્ત પૈસા કમાવામાં જ રસ છે. અને સુરતવાસીઓને સ્વપ્ન બતાવવામાં આવ્યું હતું.
કંઈક તો એવું થયું છે વિકાસ, અહીંયા કંઈક તો એવું કાળું છે દાળમાં કે જે છુપાવવામાં આવી રહ્યું છે. આ રીતે એક પછી એક દુર્ઘટના બને. બરાબર છે કે તમે એવું કારણ આપશો કે આ તો અકસ્માત છે, અમારા હાથમાં નથી હોતું, પણ એક મહિનાના ગાળામાં જે રીતે બે અકસ્માત એક જ શહેરમાં, એક જ જે મેટ્રો રેલ કોર્પોરેશન પાસે જેની જવાબદારી છે ત્યાં આ રીતે દુર્ઘટના સર્જાય, જો કોઈનો જીવ જાય પછી દોડાદોડી થઈ જાય એની તમે રાહ જોઈ રહ્યા છો? શું તમે રાહ જોઈ રહ્યા છો કે ડાયમંડ સિટી જે અત્યારે ઘણી બધી વિડંબનાનો સામનો કરી રહ્યું છે, હીરા ઉદ્યોગમાં મંદી ચાલી રહી છે, ટેક્સટાઇલ ઉદ્યોગમાં મંદી ચાલી રહી છે, બીજા ઘણા બધા પ્રશ્નો છે સુરત શહેરના, હવે શું તમે રાહ જોઈ રહ્યા છો કે આ ડાયમંડ સિટી ઉપર કોઈ કલંક લાગે અને એટલા માટે એક પછી એક દુર્ઘટના થવા દઈ રહ્યા છો તમે? જે રીતના દ્રશ્યો છે, કેટલી હદે આ બેદરકારી છે. આ રીતે ક્રેન તૂટી જાય, આની પહેલા સ્પાન તૂટી જાય અને તમે જ્યારે મીડિયા સમક્ષ આવો છો તો અમે નોટિસ આપી દીધી, નોટિસથી શું થશે? નોટિસ આપવાથી આ સમસ્યાનો ઉકેલ આવવાનો છે? ને જો તમે નોટિસ આપી હતી તો પછી આ કેમ દુર્ઘટના થઈ? કેમ કે નોટિસથી ઉકેલ નથી આવતો એ સમજવું પડશે તમારે.
દુર્ઘટના એટલા માટે મુફદ્દલ દુર્ઘટના એટલા માટે સર્જાઈ છે કારણ કે જે ક્રેન ચલાવનાર વ્યક્તિ હશે તેની પાસે કદાચ અનુભવ પણ નહીં હોય, અથવા તો તેની પાસે એટલો બહોળો અનુભવ નહીં હોય કે આ ક્રેન કઈ રીતે ચલાવી, તેના કારણે આ ઘટના બની હશે. જવાબદારી નક્કી કરવાની અહીંયા જરૂરિયાત છે, કારણ કે વારંવાર આવી ઘટનાઓ બની રહી છે અને તમને શું એક જીવની પરવા નથી? અહીંયા આટલી મોટી દુર્ઘટના સર્જાય, આખો ક્રેનનો ભાગ એક મકાન પર ધરાશાય થાય છે અને ત્યાં પણ જવાબ શું આપવામાં આવ્યો છે કે અમને ખબર નથી અહીંયા આખરે શું થયું. કેમ સેફ્ટી ઇક્વિપમેન્ટ્સ અહીંયા રાખવામાં નહોતા આવ્યા? કેમ આ એક શક્યતાના આધારે કામગીરી ન થઈ?
અને અહીંયા વિકાસ, આ જે આખી ઇમારતનું કામ છે, આ જે કન્સ્ટ્રક્શનનું કામ છે, જે મેટ્રોનો ફ્લાયઓવર છે, આમાં એક અલગ બાબત એ છે વિકાસ કે બીજી કોઈ ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં કામકાજ થતું હોય અથવા તો શહેરની બહાર કોઈ કામકાજ થતું હોય, પણ જ્યારે મેટ્રોનો ફ્લાયઓવર બને છે તો એ રહેણાંક વિસ્તારની અંદરથી પસાર થાય છે, જેની નીચેથી ટ્રાફિક જતું હોય છે, જેની નીચે નાગરિકો રહેતા હોય છે.
શહેરની વચ્ચેથી. હમ હમ
આની ગંભીરતા તમે સમજો છો કે નાગરિકો નીચે રહે છે, નાગરિકોની નીચે અવર જવર છે.
હમ હમ
જો તમે બહાર ખુલ્લામાં અવાવરું જગ્યામાં નિર્જન વિસ્તારમાં બાંધકામ કરતા હોવ તો આટલી હદે તમે સંગીનતાથી કામ ન કરો તો ચાલી જાય, પણ અહીંયા તો લોકો નીચે પોતાનો જીવ લઈને નીકળી રહ્યા છે. ક્યાં સુધી તમે જીવલેણ બેદરકારી કરશો?
બિલકુલ. અને મેટ્રો બ્રિજની જે દુર્ઘટના સામે આવી છે ને જ્યારે ગુજરાત ફર્સ્ટે આ અંગે ત્યાંના સ્થાનિક અધિકારીઓને સવાલ પૂછ્યા તો મેટ્રો અધિકારી સવાલ આપવાને બદલે ત્યાંથી ભાગતા નજરે પડ્યા.
હવે ભાગવું પડી રહ્યું છે એમને, હવે ભાગવું પડી રહ્યું છે.
એક મહિનો નથી વીત્યો અને મેટ્રોની કામગીરીમાં બે બે વાર અચૂક આવી છે. આજે અધિકારી છે મેટ્રો રેલના કે જે જવાબ આપવાનું ટાળી રહ્યા છે. મેટ્રો અધિકારી રણજીત બિલ્ડકોન લિમિટેડને જાણે કે બચાવવામાં લાગ્યા છે તેવું લાગી રહ્યું છે. અમારા જે સંવાદદાતા છે તેમણે આ પ્રશ્ન પૂછવાનો પ્રયત્ન કર્યો હતો, તેમનો અહેવાલ જોઈ લઈએ.
સુરતની વાત કરવામાં આવે તો સુરતના વરાછા, નાના વરાછા વિસ્તારમાં જ્યારે ઘટના બની છે, ક્રેન જે છે તે એક મકાન પર ધરાશાયી થઈને પડી ગયું છે. ત્યારે સીધા જે લોકો છે, મોટી સંખ્યામાં જે અધિકારીઓ છે તે અહીં પહોંચી ચૂક્યા છે. ત્યારે જે અહીં અધિકારી છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે કયા પ્રકારની હાલ ઘટના બની છે અને અત્યારે શું પ્રકારની અહીં કાર્યપદ્ધતિ કાર્ય કરવામાં આવશે. સર, અભી જો ये फिलहाल घटना हुई है, इसके बारे में आप क्या कुछ कहेंगे? सर, इस समय जो घटना हुई है इसके बारे में आप क्या कुछ कहेंगे? ये चौक्कसपणे इस समय जो घटना हुई है इसके बारे में आप क्या कुछ कहेंगे?
आपको प्रेस, हम आपको बता चुके हैं,
सर, हमें Gujarat First से बात हुई नहीं है आपकी, Gujarat First से बात नहीं हुई है, Gujarat First से आपकी बात नहीं हुई है, क्या कुछ हुआ था?
वो सबको बता दिया है। आपसे रिक्वेस्ट है कि आप इस जगह को खाली कर दें और हमको यहाँ पे काम करने दें।
सर, हम चले हम चले जाएंगे। ये जो बना हुआ है उसके बारे में थोड़ी जानकारी दे दीजिए, इसके बाद क्या कुछ कार्यवाही की जाएगी इस मामले में? ચોક્કસપણે આજે અધિકારી તમે જોઈ રહ્યા છો તે અત્યારે નફ્ફટની જેમ વાત કરવામાં આવે તો નફ્ફટ પણ પર ઉતરી આવ્યા છે. Gujarat First સાથે વાતચીત કરવા તૈયાર નથી. તો ક્યાંક ને ક્યાંક રણજીત બિલ્ડ કોઈન લિમિટેડથી જે બેદરકારી સામે આવી છે તેના કારણે હાલ જે અહીં જે અધિકારી છે તે પોતાનો ચહેરો છુપાવી રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક હાલ વાત કરવામાં આવે તો જે બેદરકારી છે તેને છુપાવવાનો પ્રયાસ આ અધિકારી દ્વારા કરવામાં આવી રહ્યો છે અને Gujarat First સાથે કોઈ પણ પ્રકારની વાતચીત નથી કરી રહ્યા. તો ક્યાંક ને ક્યાંક સીધા જે તમે દ્રશ્યો જોઈ શકો છો કે હાલ જે છે તેઓ ચહેરો પણ છુપાવી રહ્યા છે. તો હાલ જ્યારે પરિસ્થિતિની વાત કરવામાં આવે તો અત્યારથી છટકબારીઓ ગોતવાનું ચાલુ કરી દેવામાં આવ્યું છે. ગુજરાત ફર્સ્ટના આકરા સવાલોથી જે અધિકારી છે તેઓ બોખલાઈ ઉઠ્યા છે અને વાતચીત કરવા પણ તૈયાર નથી. તો ક્યાંક ને ક્યાંક જે મેટ્રોના અધિકારીઓ છે તે પોતપોતાની છટકબારી ગોતી લીધી છે. કુમાર કાનાણીએ કીધું કે યોગ્ય તપાસ થવી જોઈએ. મુકેશ દલાલ છે જે સાંસદ, તેમને કહ્યું કે હું રજૂઆત કરીશ. જે પાયલ સાકરિયા આવ્યા હતા વિરોધ પક્ષના નેતા, તેમને આક્ષેપો કર્યા છે આ લોકો ઉપર. તો ક્યાંક ને ક્યાંક જો વાત કરવામાં આવે તો લોકોના મિલીભગતથી જ્યારે આ ઘોર બેદરકારી બની છે તેના કારણે ક્યાંક ને ક્યાંક રણજીત બિલ્ડકોઈન લિમિટેડના જે કર્મચારીઓ છે, અધિકારીઓ, તેમની ઘોર બેદરકારી આમાં સામે આવી છે. કેમેરામેન અક્ષય વાઢેર સાથે હું અમિત રાજપૂત, Gujarat First, સુરત.
તો સ્પષ્ટ દેખાય છે કે જે અધિકારી જેને સવાલ પૂછવામાં આવ્યો, Gujarat First સવાલ પૂછ્યો, એમની પાસે કોઈ જવાબ નથી. એ મૌન થઈ ગયા છે કેમેરા સામે. એ મીડિયા ટીમને એવું કહી રહ્યા છે કે તમે જગ્યા ખાલી કરી દો.
એમના મોઢા સેવાઈ ગયા છે અને બેદરકારી દાખવી એટલે જ પછી એમણે મોઢું છુપાવવું પડી રહ્યું છે.
એ મીડિયા ટીમને એવું કહી રહ્યા છે કે તમે જગ્યા ખાલી કરી દો. મીડિયા એની ફરજ નિભાવી રહી છે. અમે જાણીએ છીએ કે તમારે જ્યાં કામ કરવાનું છે ત્યાં તમને સ્પેસ આપીએ, પણ જ્યારે તમે જીવલેણ બેદરકારી દાખવો તો અમે પછી કોઈ સ્પેસ નહીં આપીએ. તમે જ્યારે જીવલેણ બેદરકારી દાખવશો પછી તમે મીડિયાને એમ ન કહો કે આ સ્થળ ખાલી કરી દો. સ્થળ તમારે પહેલા ખાલી કરાવવું હતું, તમારી આ ક્રેન ટપકવાની હતી એ પહેલા ખાલી કરાવવું હતું, લોકોને ત્યાં લોકોના જીવ ઉપર ના આવી બનત ને, ત્યારે તમે વિચારતા નથી. અને જ્યારે તમને મીડિયા સવાલ પૂછે છે તો તમને ખૂંચે છે, તમને આકરું લાગે છે, તમને તકલીફ પડે છે, તમે ભાગો છો, તમે મૌન થઈ જાઓ છો,
મોઢું સંતાડી રહ્યા છે. મોઢા એમને એટલા માટે સિવાય ગયા છે કારણ કે એમણે બેદરકારી દાખવી છે. અહીંયા નિર્લજ્જતા પણ તેમના ચહેરા પર કેવી જોવા મળી કે પત્રકાર સવાલ પૂછે છે, માહિતી આપવાની જગ્યાએ કહી રહ્યા છે કે તમે અહીંયાથી જગ્યા ખાલી કરી દો. એટલે સુરતવાસીઓ પણ અહીંયા ચેતી જવાની જરૂર છે, કારણ કે ગમે ત્યારે તમારી પર આ રીતે ક્રેનનો ભાગ તૂટી શકે છે, કારણ કે 40-40 કિલોમીટરનો આ રૂટ તૈયાર થઈ રહ્યો છે.
એટલે કોઈએ જવાબદારી લેવી પડશે અને જનતાને એમ વિશ્વાસ અપાવવો પડશે કે આ જે મેટ્રો બની રહી છે એ સલામત મેટ્રો છે, સુરક્ષિત મેટ્રો છે, એમ તમારે વિશ્વાસ અપાવવો પડશે.
સુરક્ષિત મેટ્રો છે.
કેમ કે એક એક મહિનામાં જો બબ્બે દુર્ઘટના થાય તો સવાલો ઉઠવાના છે.
મુફદ્દલ, આ એટલું શિથિલ તંત્ર છે. 30 જુલાઈની આ ઘટના જ્યારે સ્પાન તૂટી પડ્યો, પહેલા તો એ નક્કી જ નહોતા કરી શકતા કે આખો સ્પાન ઉતારવો કે નહીં. પછી અઠવાડિયા પછી નક્કી કર્યું કે ચલો આપણે સ્પાન ઉતારીશું, બે સ્પાન ઉતારી લઈશું. તેમાં પણ તે લોકો કદાચ નક્કી ન કરી શકે.
બંને દ્રશ્યો
હવે એવું નક્કી કર્યું કે 11-11 જે યુનિટ છે તમામે તમામ જે 35-35 ટનનો આખો જે ભાગ છે તેનું ઉતારવાનું નક્કી કર્યું છે. હજુ સુધી આખું કામ પૂરું થયું નથી, ત્યાં હવે આખી આ ક્રેન તૂટી પડી છે. એટલે કે કેટલી ધીમી ગતિએ, કેટલી શિથિલતા સાથે, કેટલી બેદરકારી સાથે આ કામ થઈ રહ્યું છે તે આ બે દ્રશ્યો બતાવે છે. 12,000 કરોડનો આ પ્રોજેક્ટ છે. કેન્દ્ર સરકાર પણ આમાં પૈસા આપે છે, ગુજરાત સરકાર પણ પૈસા આપે છે, કેટલી ખાનગી કંપની, જર્મન અને ફ્રાન્સની કંપની પણ તેમાં જોડાયેલી છે. અને આ બધો રૂપિયો ગુજરાત સરકાર આપે છે. ક્યાંથી આવે છે? લોકોના ખિસ્સામાંથી, લોકોના ટેક્સના પૈસે આ બ્રિજ બધા તૈયાર થાય છે અને એમાં જ
તમે વિડંબના જુઓ, તમે માત્ર 22-23 દિવસના ગાળામાં બે દુર્ઘટના બને છે, એક જ શહેરમાં બને છે. અને પછી જ્યારે જવાબદાર અધિકારીઓ પાસે મીડિયા જાય છે તો તમે એવું કહો છો કે સ્થળ ખાલી કરી દો.
જવાબ કોઈની પાસે નથી.
અમને ખબર છે અમારી ભૂમિકાની અને અમને ખબર છે કે ક્યાં તમારે, જ્યાં તમારે કામ કરવાનું છે ત્યાં તમે કામ કરો ને, તો પછી તમારે આવી રીતે ભાગીને તમારું મોં છુપાવીને મીડિયાને એવું ના કહેવું પડે કે સ્થળ ખાલી કરી દો, કેમ કે એ તો એની ફરજ નિભાવી રહ્યા છે.
પણ એમનામાં મુફદ્દલ, એમનામાં દાનત હોત તો 30 જુલાઈની ઘટના બાદ કયા અધિકારી સામે તમે કાર્યવાહી કરી, કોની પાસે તમે જવાબ માંગ્યો?
તમે અધિકારી છો, શું થયું, ક્યાં ચૂક રહી ગઈ, પૂછશે કોને? મીડિયાની જવાબદારી છે કે બધા પક્ષ દેખાડે, એટલે જે પક્ષ સીધો એની અંદર સમાવિષ્ટ છે એનો જવાબ તો લેવો પડે ને. એટલે મીડિયા તો એનું કામ કરે છે, એ જવાબ માંગે છે કે શું ક્યાં ચૂક થઈ છે, તમારાથી કોઈ ચૂક નથી થઈ તો જવાબ આપો ને, જે હોય તે જવાબ આપો ને.
અને કુમાર કાનાણી સાથે પણ આપણે સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ હવે આ એ જ કુમાર કાનાણી છે કે જે વારંવાર મુખ્યમંત્રીને પત્ર લખતા હોય છે સાહેબ, પરંતુ હવે સુરતની ઘટના આ બાબતે હવે તે કંઈ બોલવા તૈયાર નથી, ફોન નથી ઉપાડી રહ્યા.
થોડી વાર પહેલા એમની સાથે ટેલિફોનિક વાતચીત થઈ હતી. આપણે જ્યારે ન્યૂઝ લીધા એ વખતે એમણે કહ્યું હતું કે આ ગંભીર બાબત છે અને આમાં મનપાની પણ જવાબદારી છે. અત્યારે જો એ ટેલિફોનિક લાઈનથી જોડાયા હોત તો બીજી ઘણી બધી વાતચીત થઈ શકી હોત, પણ અત્યારે એમની સાથે સંપર્ક નથી થઈ રહ્યો. કોઈ વાંધો નહીં, પણ આની પછીનો જે મુદ્દો છે એ પણ ખૂબ જ અગત્યનો છે.